દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ વાસ્તુ ટિપ્સ ગુજરાતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે ચંદ્રગ્રહણ ક્યારે છે, ચંદ્રગ્રહણનો સૂતકાળ કેટલા સમયનો રહેશે અને કઈ રાશિઓ બનશે ધનવાન. પરંતુ આ બધું જાણતા પહેલા મિત્રો, અમારી તમને એક ખાસ વિનંતી છે કે જો ચેનલ પર તમે પહેલીવાર ક્લિક કરી રહ્યા છો તો વિડીયોને લાઇક કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રી હરિ વિષ્ણુ લખી તમારો ભાવ વ્યક્ત કરો. સૌપ્રથમ ગ્રહણના રહસ્યની વાત કરીએ તો પ્રાચીન ભારતીય સંસ્કૃતિમાં ગ્રહણને માત્ર ખગોળીય ઘટના નથી માનવામાં આવ્યું, પરંતુ એક અત્યંત આધ્યાત્મિક અને રહસ્યમય ક્ષણ તરીકે જોવામાં આવ્યું છે. ગ્રહણ શબ્દનો અર્થ જ છે ગ્રહ, ગ્રહો ઉર્જા ને હણવું, ઢાંકી દેવું. જ્યારે ચંદ્રમા કે સૂર્ય કોઈ અન્ય પિંડ દ્વારા ઢાંકી દેવામાં આવે ત્યારે તેની કિરણશક્તિ પ્રભાવિત થાય છે. સાત સપ્ટેમ્બરનું ચંદ્રગ્રહણ વૈજ્ઞાનિક રીતે પણ મહત્વનું છે, પરંતુ જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે તેનો પ્રભાવ માનવજીવન, પ્રકૃતિ અને આધ્યાત્મિક ક્રિયાઓ પર ખાસ પડે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ચંદ્રગ્રહણની વાત કરીએ તો ચંદ્રગ્રહણ ત્યારે થાય છે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવી જાય છે અને પૃથ્વીનો પડછાયો, શૈદો, ચંદ્ર પર પડે છે. આ સમયે ચંદ્ર અમુક અંશે કે સંપૂર્ણ ઢંકાઈ જાય છે. સાત સપ્ટેમ્બરનું ગ્રહણ આંશિક ચંદ્રગ્રહણ રહેશે, એટલે કે ચંદ્રનો એક ભાગ જ ઢંકાશે. ખગોળીય રીતે જોવામાં આવે તો આ એક કુદરતી ઘટના છે, પરંતુ માનવમન પર તેનું ઊંડું માનસિક અને જ્યોતિષીય પ્રભાવ જોવા મળે છે. જ્યોતિષીય દ્રષ્ટિએ ચંદ્રગ્રહણની વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર મુજબ ચંદ્ર મન અને ભાવનાઓનું પ્રતિનિધિત્વ કરે છે. ચંદ્રગ્રહણનો પ્રભાવ માનસિક સ્થિતિ, પારિવારિક સંબંધો, માતૃત્વ ભાવ અને વ્યક્તિના અંદરની શાંતિ પર પડે છે. ચંદ્રગ્રહણ દરમિયાન રાહુ અને કેતુ ખાસ સક્રિય થઈ જાય છે, કેમ કે ગ્રહણનો મુખ્ય આધાર જ રાહુ કેતુ છે. તેથી આ દિવસ અશુભ માનવામાં આવે છે અને સૂતકાળ દરમિયાન કોઈપણ શુભ કાર્ય કરવાનું ટાળવામાં આવે છે. સાત સપ્ટેમ્બર બે હજાર પચીસનું ચંદ્રગ્રહણ સમય અને સૂતકાળની વાત કરીએ તો ગ્રહણ શરૂ થવાનું સમય રાત્રે આશરે આઠ વાગીને દસ મિનિટ વાગ્યે છે. ગ્રહણ મધ્ય રાત્રે દસ વાગ્યે થશે. ગ્રહણની સમાપ્તિ મધરાત્રિ બાર વાગીને ત્રીસ મિનિટ વાગ્યે આઠ મીટર સપ્ટેમ્બર રહેશે. સૂતકાળ ગ્રહણ પહેલા નવ કલાક અગાઉથી લાગુ થઈ જાય છે, એટલે કે સાત સપ્ટેમ્બરના દિવસે બપોરે આશરે અગિયાર વાગ્યાથી સૂતકાળ શરૂ થશે અને ગ્રહણ પૂરું થાય ત્યારે સમાપ્ત થશે.
હવે મિત્રો, સૂતકાળમાં શું કરવું, શું ન કરવું જાણીએ તો આ સમયે ભગવાનનું નામસ્મરણ કર કરવું, સાથે જ જપ, પાઠ, ધ્યાન, દાન, જપ અને ધ્યાનનું પુણ્ય હજાર ગણું વધે છે. મંત્ર સાધના, તાંત્રિક ક્રિયાઓ ખાસ અસરકારક બને છે. હવે આ સમય દરમિયાન ખાવું, પીવું ટાળવું, ખાસ કરીને ગ્રહણ સમયે કોઈ શુભ કાર્ય ન કરવા, નવો વ્યવસાયની શરૂ ન કરવા, લગ્ન કે સગાઈ ન કરવા, દેવ પ્રતિમા કે તુલસીજીને સ્પર્શ કરવો નહીં, સૂવું, બેહિસાબ વાતો ન કરવી, આ બધા કાર્યો ન કરવા જોઈએ. હવે મિત્રો, જાણીએ ચંદ્રગ્રહણનો બાર રાશિઓ શું પ્રભાવ રહેશે. તો હવે સૌથી મહત્વપૂર્ણ ભાગ, કઈ રાશિ પર કેવો પ્રભાવ પડશે તે જાણીએ. એક, મેષ રાશિની વાત કરીએ તો તમારા માનસિક સ્વભાવમાં ઉથલપાથલ થઈ શકે છે. પરિવાર અને સંબંધોમાં મતભેદ રહેશે. આર્થિક નિર્ણયો ટાળવા જોઈએ. બે, વૃષભ રાશિની વાત કરીએ તો સંતાનોને લઈને ચિંતા થઈ શકે છે. શિક્ષણમાં અવરોધ. આરોગ્યની કાળજી લેવી. ત્રણ, મિથુન રાશિમાં નવું કાર્ય અટકી શકે છે. કોર્ટ, કચેરી કે કાનૂની બાબતોમાં મુશ્કેલી. માનસિક તણાવ. ચાર, કર્ક રાશિની વાત કરીએ તો આ રાશિ માટે ચંદ્ર સ્વામી છે, એટલે સીધો પ્રભાવ. પરિવાર, ઘર અને માતાના સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું. પાંચ, સિંહ રાશિમાં કાર્યક્ષેત્રમાં અવરોધ. અધિકારીઓ સાથે મતભેદ. કોઈ મહત્વપૂર્ણ ડીલ અટકી શકે. છ, કન્યા રાશિ માટે લાંબા પ્રવાસો ટાળવા. વિદેશી સંપર્કોમાં વિલંબ. ભાગ્ય સહકાર ન આપે તેવી શક્યતા. સાત, તુલા રાશિની વાત કરીએ તો આર્થિક નુકસાનની શક્યતા. ભાગીદારી કે વ્યવસાયમાં કાળજી લેવી. આઠ, વૃશ્ચિક રાશિ વિશે સંબંધોમાં તણાવ. લગ્ન જીવનમાં મતભેદ. ધીરજ રાખવી જરૂરી. નવ, ધન રાશિ. આરોગ્યની સમસ્યા. નોકરીમાં તણાવ. કર્મચારીઓ સાથે મતભેદ. દસ, મકર રાશિની વાત કરીએ તો પ્રેમ સંબંધમાં ગેરસમજ ઊભી થઈ શકે. સંતાનોના ભવિષ્ય અંગે ચિંતા રહે. અગિયાર, કુંભ રાશિ માટે ઘર, પરિવાર, મિલકત કે વાહન સંબંધિત સમસ્યાઓ રહે. માનસિક ચિંતા વધે. બાર, મીન રાશિની વાત કરીએ તો પ્રવાસમાં વિઘ્ન આવી શકે. ભાઈ બહેન સાથે મતભેદ રહે. દસ્તાવેજો, કાનૂની બાબતોમાં સાવધાની રાખવી જોઈએ.
હવે મિત્રો, આધ્યાત્મિક મહત્વની વાત કરીએ તો હિન્દુ શાસ્ત્રોમાં જણાવાયું છે કે ચંદ્રગ્રહણ દરમિયાન જપ, ધ્યાન, સ્તોત્ર પાઠ કરવાથી પાપ નષ્ટ થાય છે. ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અત્યંત શુભ છે. શાસ્ત્રોક્ત માન્યતા છે કે ગ્રહણકાળે કરેલું દાન સહસ્ત્રગણી ફળ આપે છે. ઉપાયોની વાત કરીએ તો ચંદ્રગ્રહણ પછી સ્નાન, દાન કરવું, ઘરમાં ગંગાજળ હાંટવું, અન્ન અનાજ ગરીબોને દાન કરવું, માતા દુર્ગા અને ભગવાન શિવની ઉપાસના કરવી. આ રીતે સાત સપ્ટેમ્બરનું ચંદ્રગ્રહણ માત્ર ખગોળીય ઘટના જ નહીં, પરંતુ આધ્યાત્મિક, ધાર્મિક અને જ્યોતિષીય દ્રષ્ટિએ અત્યંત પ્રભાવશાળી ક્ષણ છે. તો મિત્રો, આશા છે કે આ બધી જ વિડીયોની માહિતી તમને ગમી હશે અને વિડીયો મેં આપેલી માહિતીનું પાલન અવશ્ય કરશો. માહિતી સારી લાગી હોય તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરો. મિત્રો, વિડિયો અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.